gujarat સરકાર, પશુપાલન ખાતું gujarat રાજ્ય દ્વારા gujarat રાજ્યની જેટલી પણ રજિસ્ટર્ડ ગૌશાળા અને પાંજરાપોળ છે તેની ખાતે જે વિવિધ પશુઓ નિભાવવામાં આવે છે, તો તેમની સારવાર, નિભાવણી, ખોરાકના પેટે પ્રતિદિન રૂપિયા 30 સહાયના ધોરણમાં તેમને ચૂકવવામાં આવે છે. દર 3 મહિને આ પોર્ટલ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઓપન થતું હોય છે અને વર્ષ 24-25 માટે એપ્રિલ 24થી લઈ અને જૂન 24 સુધી જુલાઈની અંદર પોર્ટલ ખોલવામાં આવ્યું હતું. એમાં કુલ 30 સંસ્થાઓની અરજી આવેલી હતી ઓનલાઈન અને તે પૈકી કુલ 27 સંસ્થાઓના 6053 પશુઓ માટે 1,65,24,690 રૂપિયા પ્રતિદિન 30 રૂપિયા લેખે પશુપાલન ખાતું gujarat રાજ્ય ગાંધીનગર તેમજ ગૌસેવા ગૌચર વિકાસ બોર્ડ દ્વારા તેમને ચૂકવવામાં આવેલા છે. આવી જ રીતે આ પોર્ટલ જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર પૂર્ણ થયા બાદ ઓક્ટોબર માસની અંદર 1 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર માટે ફરીથી ખોલવામાં આવશે. તો jamnagar જિલ્લાની જેટલી પણ રજિસ્ટર્ડ ગૌશાળા અને પાંજરાપોળ છે એઓને નમ્ર વિનંતી કે તેઓ ઓનલાઈન અરજી કરે અને સાથે રાખેલા સાધનિક કાગળો સાથે તમામ અરજી નાયબ પશુપાલન નિયામક જિલ્લા પંચાયત jamnagar ખાતે રજૂ કરવાની રહેશે. તદુપરાંત આપ સૌ જાણો છો કે સેવા સેતુ પ્રોગ્રામ જે અત્યારે હાલમાં ચાલી રહ્યો છે એમાં વિવિધ ગામમાં પશુપાલન ખાતું gujarat રાજ્ય તેમજ જિલ્લા પંચાયતના પશુપાલન શાખા દ્વારા વિવિધ તાલુકા પશુ ચિકિત્સા અધિકારીઓ, પશુ દવાખાના દ્વારા વિવિધ ગામની અંદર કેમ્પની કામગીરી કરવામાં આવે છે. તદુપરાંત હાલમાં જ 15/9/2024થી આપણે સૌ જાણીએ છીએ કે એફએમડી સીપી એટલે કે ખરવા મુવાસાના રોગને ભારત સરકારની નેમ છે કે 2030ની અંદર એને સદંતર નાબૂદ કરવામાં આવે, તેના ભાગરૂપે એફએમડી સીપી એટલે કે foot and mouth disease programme control પ્રોગ્રામનો 5મો રાઉન્ડ એની શરૂઆત થઈ ગઈ છે. તો jamnagar જિલ્લાના તમામ પશુપાલકોને એકને નમ્ર વિનંતી કે ત્વરિત નજીકના પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાનાનો સંપર્ક કરે અને ખરવા મુવાસાની રસી પોતાના પશુઓને તુરંત જ મુકાવે. તે ઉપરાંત ભારત સરકાર તેમજ gujarat સરકાર દ્વારા એક આપણે સૌ જાણીએ છીએ કે કેસીસી પશુપાલન, કિસાન ક્રેડિટ કાર્ડ પશુપાલન, એનું પણ અત્યારે કેમ્પેન 15/9થી સ્ટાર્ટ થઈ ગયો છે. તો એમાં જે પણ પશુપાલકોને પશુઓની નિભાવણી માટે કે ખોરાક માટે ક્રેડિટની જ્યારે જરૂર હોય છે તો બેંકમાંથી એક ફોર્મ ભરી અને કામગીરીમાં ક્રેડિટ પોતે લઈ શકે છે. એના માટે પોતાના નજીકના પશુ દવાખાનાનો સંપર્ક કરે અને એમાં કિસાન ક્રેડિટ કાર્ડ પશુપાલન ભરવામાં સંપૂર્ણપણે પશુપાલન ખાતા દ્વારા સહયોગ આપવામાં આવશે.